નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરતના કતારગામ વિસ્તારમાં આવેલ શ્રી કૃષ્ણનગર સોસાયટીમાં શેરી ગરબામાં ભારે રમઝટ બોલાવી લોકોને પણ શેરી ગરબા રમવા કરી અપીલ. હાલમાં નવરાત્રીનો તહેવાર ચાલી રહ્યો છે ત્યારે લોકો ડોમ અને પાર્ટી પ્લોટની અંદર નવરાત્રી રમવાનો ક્રેઝ લોકોની અંદર વધી રહ્યો છે, ત્યારે સુરત શહેરના ડભોલી વિસ્તારમાં આવેલી શ્રી કૃષ્ણનગર સોસાયટીના રહીશો દ્વારા પરંપરા રીતે આ નવરાત્રી છે તે સોસાયટીની અંદર પરિવાર સાથે ફરી મળીને રમતા નજરે પડ્યા. વર્ષોથી સોસાયટીની અંદર નવરાત્રી રમી રહ્યા છે. સાથે પોતાની સંસ્કૃતિ જાળવવા માટે સોસાયટીનો કોઈ પણ સભ્ય બહાર નવરાત્રી રમવા માટે જતા નથી. આ પરંપરા આવનારા દિવસોની અંદર પણ જાળવી રાખવામાં આવશે. સોસાયટીની અંદર પરિવાર સાથે, મિત્રો સાથે નવરાત્રી રમવાની એક અનોખી મજા હોય છે. સોસાયટીના લોકો સાથે મળી નાસ્તા પાણી કરી અને નવરાત્રીની મોજ માણતા નજરે પડ્યા. ખાસ કરીને સોસાયટીના યુવા વર્ગ પણ આ નવરાત્રીની અંદર સતત જોડાઈ રહ્યા છે. Reporter Chirag Rajgor, City Crime News, Surat.
Preview. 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 Preview.
અ, શું નામ તમારું?
બાબુભાઈ ભલાણી.
બાબુભાઈ, કઈ રીતે સોસાયટીની અંદર નવરાત્રીનું આયોજન, કઈ રીતે પરંપરા જાળવી રાખી, લોકોને શું સંદેશ?
બસ, અમે એમ કહીએ છીએ કે દર દર વર્ષે અહીંયા દેશી ગરબાનું આયોજન કર્યું છે અને કાયમ દેશી ગરબાનું જ આયોજન થવું જોઈએ. મસ્ત સણિયા સોળી, કુર્તા, એ ટાઈપનું આયોજન થવું જોઈએ. ફેશનેબલ, બહુ આમ ટૂંકા કપડાં ના તે કોઈ વસ્તુ ન કરવું જોઈએ આ હિન્દુ પરંપરા મુજબ. અને દરરોજ સાંજે નાસ્તા પાણી, શરબત, આપણું દેશી જ બધું હોય. કોઈ એમ ફાસ્ટ ફૂડ કે એવું કોઈ દી અમારા અહીંયા હોય તો નથી. અને સારી રીતે ગરબા આયોજન કરીએ છીએ. એ બધા આખા સોસાયટીના સભ્યો અહીંયા, બહાર કોઈ એક પણ જાય નહીં અને અમારા સભ્યોની એકતા જળવાઈ રહેશે. કોઈ પણ બહાર જતા નથી. જય મા.
શું નામ તારું?
મારું નામ દિયા છે. હું અગિયારમું ધોરણમાં ભણું છું.
પછી અમે કૃષ્ણનગરમાં રહીએ છીએ.
રહેવાનું કા બેટા? કઈ રીતનું આયોજન છે સોસાયટીમાં, કેટલો આનંદ થાય?
અમે આ સોસાયટીમાં તો બહુ જ આનંદ થાય. મારા બધા ફ્રેન્ડ્સને બહાર રમવા જાય પણ હું નથી જતી, because એ અમારી સોસાયટીમાં બહુ સારી નવરાત્રિ થાય છે અને અમે ફેમિલી સાથે રમીએ છીએ અને અમને બહુ મજા આવે. અમારે આ નાસ્તા પાણીને એવું પણ થાય છે, પછી છેલ્લે બધા ડાન્સ પણ કરે છે, એટલે અમે બહાર રમવા નહીં જતા.
અ, શું નામ તમારું?
સંજય કાનાણી.
સંજયભાઈ, કઈ રીતે સોસાયટીની અંદર આ નવરાત્રીનું આયોજન, કઈ રીતે પરંપરા જાળવી રાખી છે?
અમે કૃષ્ણનગર સોસાયટીમાં રહીએ છીએ અને અમારી સોસાયટી કતારગામમાં આવેલી છે. અમે વર્ષો જૂની પરંપરા પ્રમાણે નવરાત્રિ ઉજવીએ છીએ અને અત્યારે એક ફેશન છે કે ડોમ અથવા અધર પાર્ટી પ્લોટમાં લોકો રમવા જાય છે, પણ અમે અમારી પરંપરા જાળવવા માટે ક્યાંય પણ બહાર જતા નથી એક પણ સભ્ય, અને સોસાયટીમાં ધામધૂમથી ઉજવીએ છીએ અને આવનારી પેઢીને એક સંકેત આપીએ છીએ કે આપણી સંસ્કૃતિ જળવાઈ રહે એ હેતુથી સોસાયટીમાં તે નવરાત્રિ ઉજવવી જોઈએ અને અનેક તહેવારો સોસાયટીમાં ઉજવવા જોઈએ, બહાર જવું જોઈએ નહીં.
નવ દિવસ કઈ રીતે ઉજવણી થાય છે નવરાત્રીને અલગ અલગ રીતે?
નવે નવ દિવસ અલગ અલગ રીતે ગરબા રમીએ છીએ અને ખૂબ જ આનંદ આવે છે અને અમે તે આ તહેવારની પ્રશંસા કરતા હોઈએ છીએ અને રાહ જોતા હોઈએ છીએ. આ તહેવાર બહુ મજા આવે છે, આનંદ આવે છે.
નવે નવ દિવસ નાસ્તા પાણી, શરબત.
હા.
એક જ મિનિટ ઊભા.